Channel को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
શું હતું?
હેલો ગાઈસ, તો આ જોવાનું છે આપણે.
હા,
જોઈએ છે ટિકિટ, ટિકિટ કઈ કન્ફર્મ છે નહીં.
એવું છે?
જોઈએ.
ઠીક.
મારું પહેલું પિક્ચર છે ઈ.
એવું છે?
હા.
This is EP.
Location તો સારું છે.
હું પહેલી વાર આવ્યો.
પાર્કિંગમાં આવતા એસી ની સુગંધ આવી ગઈ છે પેલા. હા, આવી. તો મિત્રો, આ છે અમારા બધા ભાઈબંધો. અમે જઈએ છીએ બધા પિક્ચર જોવા. કયું? ઓકે, લિફ્ટ આવી ગઈ છે, બની થઈ ગઈ છે. એ કે તમારું ન હોય કાંઈ નહીં.
ખોલી નાખો પાછી.
કોણ? હાર્દિક ખેલાડી બાકી તો આવી ગયો છે. હાલો, આપણે જવાનું છે લિફ્ટમાં.
8 જણા.
ઓકે, આવી જાઓ ભાઈ. શું કહેશે નહીં ભાઈ? હાલો, બધા આવી ગયા. માધવ, શું કહેવાનું છે તારે?
બસ હવે.
વેલ્ડિંગ કરવા જવાનું છે.
બસ હવે.
નવાપરામાં વેલ્ડિંગ કરવા જવાનું છે અત્યારે છૂટીને સાંજે 6:30 આસપાસ.
પ્લેન ઉપડી ગયો, પ્લેન ઉપડી ગયો, એરોપ્લેન મળવા નાખી દે.
હાલો, અમે પહોંચી ગયા ઈપી થિયેટરમાં. તમે ખાલી જોઈ લો, આવું છે.
અમે અંધારાનો લાભ લેવા.
એલા એ મિત્રો, બરાબર છે. તો આવું કંઈક થિયેટર છે.
1 hour later.
કાં તો ટાઈમ પહેલા આવે ને કાં ટાઈમ પછી આવે. ફોન કરી ત્યારે ફોન ન ઉપડે ને પછી કે બોલો ભાઈ, હું કામ હતું? મરી ગયો માણસ, ઇન્જેક્શન ગમે એટલા મારો ન ભેગું થયું. मैं हर रोज उनकी आंखों में बहती शराब पीता हूं। जनाब, गरीब हूं लेकिन महंगी शराब पीता हूं। મને ખબર છે તમારે કઈ ગાડીમાં બેહવાનું છે, પણ હું નથી બેહારવાનો. 2 વર્ષથી બેહાર્યા નથી, હવે હું કામ બેહારું? મારે જે કહીને જવાનું છે એ તો હું કહીને જઈશ. અને કહેવાનો મતલબ એ છે કે જેને બદલવું જ નથી. તમે જુઓ, સમાજ 10 વર્ષ પહેલા, જીતુભાઈ મૂછનો વર્ષનું યાદ છે કે વેદો, પુરાણો, ઇતિહાસો વાંચવાની મજા બહુ અલગ છે. લિસનિંગ પાવર, સાંભળવાની ક્ષમતા. પહેલું વર્ષ હતું ત્યારે આવડા ટોપિકની શરૂઆત હતી. અને બીજા વર્ષનો દિવ્યેશભાઈનો જે જન્મદિવસ હતો એનો એન્ડ હતો પ્રેમ, પ્રેમથી માણસને જીવવું. અને ત્યાંથી આપણું ત્રીજું વર્ષ છે એટલે આપણે અહીંયાથી આગળ વધારીએ, એટલે એકનું એક ન થાય અને તમને મજા આવે. પ્રેમથી માણસને જીવવું જોઈએ, પણ પ્રેમથી બધાને ખબર છે કે પ્રેમથી રહેવું, પ્રેમ સિવાય શક્ય જ નથી. તો 7 સિદ્ધાંતને આપણે સમજીએ. ઇમોશનલ ગોલનું એક્ઝામ્પલ તમને આપ્યું કે લાગણી વગરનું કોઈ કામ શક્ય નથી સાહેબ, પોસિબલ નથી. તમારું એની અંદર ઇમોશનલ એટેચમેન્ટ જોઈએ.
એની પછી આ ત્રણેય ભેગું નથી થતું, ત્રણ સ્ટેપમાંથી ક્લિયર થયા છતાં પણ ભેગું નથી થતું. ત્રીજી વસ્તુ છે, ગુજરાતીમાં કહું, ચોથી વસ્તુ છે સંકલ્પ. સંકલ્પ પાવરફુલ જોઈએ. હવે જુઓ તમે, ડાયરેક્ટ તમારી પાસે કોઈ સંકલ્પ છે અને ઉપરની ત્રણ વસ્તુ નથી, તો એ સંકલ્પની અંદર બહુ મોટી એફર્ટ મારવી પડે, બહુ મોટું બળ લગાડવું પડે. પૂરો થાય કે ન થાય એની કોઈ ગેરંટી નથી, પણ ઉપરની ત્રણ વસ્તુ જો તમારી પાસે હોય તો એ સંકલ્પ તમે જેવો લ્યો એવો સિદ્ધ થઈ જાય, એવું કમ્પ્લીટ થઈ જાય. આ સિક્વન્સ સાથે થાય, અઠ્ઠે ગઠ્ઠે કોઈ પણ વસ્તુ બનતી નથી. કોઈ પણ માણસ અઠ્ઠે ગઠ્ઠે થાય જ નહીં. રોડ મેપ છે, બધાના રોડ મેપ છે. કોઈ માણસ અરે સમજવાની ને એક્સેપ્ટ કરવાની, સાંભળવાની અને વિચારવાની, ચિંતન કરવાની શક્તિ જેનામાં ગુમાવી બેઠા હોય વ્યક્તિ, એ એમ કહે કે ભાઈ આપણે સમજી ગયેલા છીએ, ઓકે છે. સાહેબ હું એમ કહું, માણસને જ્યારે બળ હતું ને ત્યારે માણસ પાવરફુલ ગણાતો, બુદ્ધિ નામની વસ્તુ નહોતી. મેં બીજા વર્ષે તમને આ ચર્ચા કરી હતી. તો બુદ્ધિ નામની વસ્તુ ચાલવા માંડી એવી દુનિયાને ખબર પડી ત્યારે બળવાળા બળે જ ઊભા હતા, એ હારી ગયા. 72 કે 73 દેશની અંદર ઇંગ્લેન્ડે રાજ કર્યું. શું કામ? કે બળમાંથી માનસિકતા, દુનિયાની માનસિકતા બળમાંથી બુદ્ધિ તરફ વહી ગઈ, દુનિયાનો જ ગઈ, પણ ઇંગ્લેન્ડ વાળા વહી ગયા કે માનસિકતાએ પકડી લીધું. મારો કહેવાનો મતલબ એ છે કે જે સમયે જે વસ્તુની માનસિકતા દુનિયાની અંદર સ્થાપિત હોય એ માનસિકતામાં બંધ મગજે આંખ બંધ કરીને બેસી જવું એ દુનિયાની સફળતા. આંખ બંધ કરીને બેસી જવું એ આપણી પ્રાયોરિટી ચાલે જ નહીં કે ભાઈ આમ અત્યારે એક ભાઈ બોલ્યા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બિઝનેસની અંદર કોઈને સફળ જવું હોય ધંધાની અંદર તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું નોલેજ હોવું જ જોઈએ. ભલે મને એમાં ખબર ન પડે, માણસ રાખી લે. સોશિયલ મીડિયામાં મને ખબર ન પડે, માણસ રાખી લ્યો. ખબર ન પડે એ વિષય જુદો છે, પણ જે સમયે જે માનસિકતા, આવા માનસિકતા કેટલી ખતરનાક છે અને સાધુ સંતો, ફિલોસોફરો, નેતાઓ, મોટા મોટા મહાપુરુષો આને તોડી શકતા નથી. 70 વર્ષની અંદર કેટલા બધા મહાપુરુષો આવી ગયા, કેટલા બધા ચિંતકો આવી ગયા, ફિલોસોફરો આવી ગયા, પણ આ માનસિકતાને કોઈ તોડી શકતા નથી. આની અંદર બહુ મોટો વર્ક કામ કરે છે, જેની ઉપર ચર્ચા નહીં, એટલે ખરાબ છે એવું નથી કહેતો, પણ આમાં આપણે તાગી શકીએ એમ નથી. કહેવાનો મતલબ કે આવનારો સમય એટલો ખતરનાક, બધા પાસે પૈસા છે. હું ઓસ્ટ્રેલિયા ગયો તો 17 દિવસનો મારો પ્રવાસ હતો. 500 કરોડ રૂપિયાનો માલિક અને નીચે કચરો સાફ કરવા વાળો વ્યક્તિ છે. ત્યાં વેલ્યુ કે છે એ તમને કહું, આવનારા ભારત દેશની અંદર આ વસ્તુ બનવાની છે જ્યારે બધા જ પાસે પૈસો હશે, બધા પાસે નામ હશે. 10 વર્ષ પછી સાહેબ તેદી વેલ્યુ એ નહીં થાય કે આની પાસે કેટલા પૈસા છે. જે વસ્તુ હું તમને કહું છું તેદી વેલ્યુ એ થાય આ માણસ કેટલો ઈમાનદાર અને પ્યોર છે, એની વેલ્યુ થશે. એની પાસે કેટલું છે એની વેલ્યુ નથી. એ તો અત્યારે ઘટે છે એટલે આપણે માપતાલ કાઢીએ છીએ. આ સમય છે. તમને હું કહું, 10 વર્ષ પછી કોઈ માણસ એમ કે ડિગ્રી બિગ્રી તમે મેળવવાની હોય મેળવી લેજો, 10 વર્ષ પછી જો તમારે દુનિયાની અંદર સક્સેસ જવું છે, એક જ સેન્ટેન્સ હું તમને કહું, જે માણસ પ્રામાણિક છે, જે માણસ ઈમાનદાર છે, જેની અંદર નીતિ છે અને ખાસ કરી જેની અંદર દિલ છે, એ દિલ પાછું બીજા માટે ધબકતું છે, એવા ટોળાની અંદર તમે ઘૂસી જાઓ, તમારે કાંઈ જ કરવાનું નથી, તમે સફળ થઈ જશો. એ ટોળું તમને ઉપર લઈ જશે. તમે જો આટલા માણસો, આટલા બધા લોકો દર વર્ષે ભેગા થાય, દર વર્ષે યોગીભાઈ છે, સંદીપભાઈ, આ બધા દિવ્યેશભાઈનો જન્મદિવસ, હાલો દિવ્યેશભાઈ, ઉત્સવ જેવું લાગે. હું કામ લાગે? એમણે પૈસા દીધા કે ભાઈ હાલો તમારો પગાર છે લાખ લાખ રૂપિયા, 12 વર્ષનો પગાર. અરે સાહેબ, એણે પ્રેમ આપ્યો છે, એટલા માટે આ પોસિબલ છે. તમે જુઓ, આ ઉત્સાહ શેનો છે? બધાના જન્મદિવસ નહીં આવતા હોય. કહેવાનો મતલબ એ છે કે એવા ટોળાની અંદર આપણે ઘૂસી જવાનું છે. અને એક વસ્તુ તમને કહી દઉં, તમારી પાસે ભલે પૈસા ન હોય, તમારી પાસે ભલે કોઈ ટેલેન્ટ ન હોય, દુનિયામાં બહુ બધી યુનિવર્સિટીઓ છે જે ટેલેન્ટ શીખવાડી શકે છે. કાંઈ જ ન હોય, કાંઈ જ ન હોય, પણ સાહેબ એક વસ્તુ ભગવાન કૃષ્ણએ કર્ણને વાત કરી હતી, એક કામ કર, તું ખોટા પક્ષમાં છો, તારો પક્ષ ખોટો છે. અરે મારો ભાઈબંધ છે, ભાઈબંધ હાચો, તારી સંબંધ હાચો, પણ તારો પક્ષ ખોટો છે. અરે મારો ભાઈબંધ છે, વાત હાચી, એક કામ કર, તું મારો સાથ ન આપ તો કાંઈ નહીં, પણ નિષ્પક્ષ થઈ જા, તું એનો પક્ષ છોડી દે, કારણ કે ખોટો છે. આવી વાત કરી કૃષ્ણએ, એના સંબંધના રિલેશનની વાત કરી. સાચી વાત છે, તારો મિત્ર છે દુર્યોધન, હું તને કાંઈ નથી કહેતો, તું મને સપોર્ટ ન કરે તો કાંઈ નહીં, મને સહકાર ન આપ તો કાંઈ નહીં, તું એક કઈ પક્ષ છોડી દે. એણે ન છોડ્યો. આ એક વસ્તુ તમે લેતા જાજો, જીવનની અંદર ગમે એટલી મુશ્કેલી આવે, ગમે એટલી, સાહેબ એમ કહું કે એક ટક ભૂખ્યું હોઈ જવું પડે, હોઈ જાજો, પણ કોઈ દિવસ ખોટા માણસના પક્ષમાં ન રહેતા. ઈશ્વર સાહેબ તમને જીતાડી દે. ઈશ્વર પ્રામાણિકતાના દર્શન એ નથી કે તમારી પાસે કરોડ રૂપિયા હોય ને તમે પ્રામાણિકતા રાખો. સાહેબ ખાવા ખીચડીના ન હોય તમારી પાસે અને કરોડ રૂપિયા સામે પડ્યા હોય ને તેથી મનમાં સેજ પણ મન વિચલિત ન થાય, ત્યારે તમારી ઈમાનદારીને પ્રામાણિકતાની કસોટી થાય, એને પ્રામાણિકતા કહેવાય. એ જે વ્યક્તિ પાસે હશે એ આવનારા સમયની અંદર રાજ કરશે. રાજ, આ હું તમને અહીં કહીને જાઉં છું, રાજ કરવાનો છે. કોઈ પણ માણસ એમ કહે ને કે ભાઈ સંબંધનું કાંઈ ન આવે, આ બધાને જોરદાર તાળીઓથી વધાવો. અને મારે આગળ ચર્ચા કરવી છે, પણ એ પહેલા આપણી વચ્ચે જે વ્યક્તિત્વ છે જેમને સાંભળવા, એમના ભાવ વ્યક્ત કરે, એ ખૂબ પ્રેમ કરે છે મને, એમની મોટાઈ છે, તો હું એવી વિનંતી કરું કે ભાઈ આપ આતુરતાથી આ બધા રાહ જોઈને બેઠા છે. આજ તમારો જન્મદિવસ છે અને તમે કંઈક તમારા ભાવ વ્યક્ત કરો એવી અમારી વિનંતી છે. ત્યારબાદ અમે બધા આગળ વધીએ. એટલે એકવાર જોરદાર તાલીઓથી આપણે દિવ્યેશભાઈને વધાવીએ. એકવાર તમામ લોકો પોતાની જગ્યા ઉપરથી ઊભા થઈ અને બે હાથ ઊંચા કરી અને જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. દિવ્યેશભાઈ, હેપી બર્થડે ટુ you. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપ સૌને. દિવ્યેશભાઈ વતી આપ સૌનો ધન્યવાદ વ્યક્ત કરું છું. ભાઈ, એનું રહસ્ય શું છે? એટલે એણે વાત કરી, એ કે છે ને, બધા યુદ્ધ એટલા માટે જીતીએ છીએ કે હું મારી સેનાને આગળ ઊભી રાખું અને છાપ કાટ આમ કરીને આમ કરું અને એને કહું કે જો મારી વાત ઉપર, મારા ભગવાન ઉપર મને એટલી શ્રદ્ધા છે કે આમાં જો છાપ આવી ગયો ને તો આપણે યુદ્ધ જીતી જશું. તો રાજાએ એમ વાત કરી કે બધી જ વાર છાપ જ આવે, દરેક વખતે આપણે જીતીએ છીએ, બધી વાર છાપ જ આવે. ત્યારે સેનાપતિએ રાજાને સિક્કો આપ્યો. એ સિક્કો જોયો તો બે બાજુ છાપ જ હતી, કાટ જ નથી, કે આપણે જીતવાનું ફિક્સ. એ કોન્ફિડન્સ સમજો, જીતવાનું ફિક્સ. એટલે આ પ્રેમ છે. કહેવાનો મતલબ એ છે કે 7 સિદ્ધાંતો સ્ક્રીન ઉપર આપજો કે કોઈ પણ વસ્તુનો 7 step will change your life. 7 સિદ્ધાંતો તમારા જીવન બદલે છે. એલઈડીનો પ્રયોગ તમારી સાથે હું પહેલી વાર કરું છું. જો મજા આવતો હોય તો ચાલુ રાખું, બાકી વચ્ચે આવી મજા આવે છે? Okay, next. એ બહુ મોટો, એને આખો બહુ મોટો ભાગ ભજવે છે. બધા જ વસ્તુનો હોય પણ એક વસ્તુ હોય તો પણ માણસ જીતી જાય છે. Next, next, next. હાજી હાજી, પાછું કરજો. દુનિયાના સફળ વ્યક્તિ, સફળ અને નિષ્ફળ વ્યક્તિ વચ્ચે ભેદ શું છે હું તમને જણાવું. કોઈ પણ માણસ એમ કહે કે ભાઈ એ જો તો ખરી 500 હજાર કરોડની કંપનીનો માલિક છે, કાંઈ નહોતું ને એની પાસે સફળ, એ સફળ થઈ ગયો, બહુ મોટો માણસ થઈ ગયો, આગળ વધી ગયો. તો ડિફરન્સ શું છે? નેક્સ્ટ. 80-20નો રેશિયો છે, 80-20. આ મગજમાં યાદ. નેક્સ્ટ. 80% અને 20%, આનો એક રેશિયો છે, સમજવા જેવો છે. નેક્સ્ટ, નેક્સ્ટ.
નેક્સ્ટ 80, નેક્સ્ટ 80% જમીન છે ને અને પૈસા, દુનિયાની 80% જમીન અને રૂપિયા 20% લોકો પાસે છે. આનું આપણે અલગ રીતે કાઢીએ છીએ, ભાઈ એની પાસે બે માનીના, બે માનીને, પણ તું બે માની ચાલુ કરીને તારું ભેગું જ ન થાય. તું વાત કરે બે માનીને, હું બે માની, તું કામ કરે હાલ 2 નંબરના, 8 નંબરના કમા તારથી ભેગું થતું હોય ન થાય ભલા માણસ. 80% જમીન અને પૈસા 20% લોકો પાસે. સમજો, 80% જેટલી પણ શોધ થઈ વૈજ્ઞાનિકોએ કરી, એ 20% જ વૈજ્ઞાનિકોએ કરેલી છે. અને 80% પુસ્તકો લખાણા છે એ ખાલી 20% લેખકોએ લખ્યા છે. એટલે વાઘે કીધું શું કરે છે? એ કે હું સારી સમજણની વાતો કરું છું. એ કે તું ગધેડો, તારી જાત ગધેડાની, તું સમજણની વાત શું કરવાનું? એ કે બીજી બધી વાત મૂકી દે, તે ગધેડો કીધો કોને? એ કે તને કીધો. એ કે ગધેડાની જાત મને કીધી? એ કે આ તું નથી. એટલે માથાકૂટ થઈ, જોરદાર બાયધા. એમાં સિંહ નીકળો. એ કે હું આટલો બધો માથાકૂટનો ઝઘડો, આટલી બધી માથાકૂટ? તો ગધેડાએ કીધું, એ કે મને ગધેડા જેવો કીધો. તો ઓલો વાઘ કે ગધેડો છે તો મારે એને ગધેડો ન કહેવો, એમાં મેં શું ખોટું કર્યું? એટલે ગધેડો આર્ગ્યુમેન્ટ કરવા માંડ્યો સિંહની સામે. એ કે નહીં, તમે જંગલના રાજા છો, તમે નિર્ણય લ્યો, આને 4-5 મહિનાની સજા આપો, મને ગધેડાની જાત કીધી એણે. સિંહ શાંતિથી જોતો હતો. એ કે તારું કહેવાનું શું છે? એ કે મારું કહેવાનું છે કે આમાં હું સાચો છું ને વાઘ ખોટો છે. એ કે હારું, તું સાચો છો. વાઘને કીધું 4 મહિનાની હું તને સજા આપું છું, એક એરિયાની બહાર નીકળવાનું નહીં, ખાવા પીવાનું અંદર પહોંચી જશે, તારે બહાર નીકળવાનું નહીં અને ભોંકવાનું નહીં, કાંઈ કરવાનું નહીં. એટલે વાઘ ચકિત થઈ ગયો. એ કે આમાં આ ગધેડો છે ને મેં ગધેડો કીધો, એમાં હું ખોટું થઈ ગયું? એટલે ઓલાને કીધું, એ ગધાભાઈ તમે છટકો જાઓ. પછી ઓલા બે સંવાદ કર્યો. એ કે સિંહભાઈ, એ કે ગધેડો નથી? એ કે છે ને. કે એમાં મેં શું ખોટું કર્યું? હું રાઈટ છું, એ રોંગ છે, તો મને શું કામ સજા આપો? સિંહે બહુ સરસ મજાની વાત કરી. એ કે તને સજા એની નથી કે તેને ગધેડો કીધો, તને સજા એની આપી કે તે એની હારે શું કામ મગજમારી કરી? ગધા હારે મગજમારી કરાય? એટલે તને 4 મહિના એક જગ્યાએ રાખવાનો છે, તું વિચાર, એવું વિચાર કે તે ગધા હારે મગજમારી શું કામ કરી? એટલે જે સિંહ હોય ને એ ગધા સામે મગજમારી નથી કરતા, અને જે મગજમારી કરે ને એ સિંહ ન હોય ભલા માણસ. જેની વાતો ન હોય, કામ હોય. ના એવા આ માઈ કાંગલી બાદશાહી અમને ન ફાવે.
સિંહ સિંહે હામી છાતી ઉપર વાર કરીએ, પીઠ પાછળના શિયાળિયા ઘા અમને ન ફાવે. અને છેલ્લી લાઈન ગમે તો વધાવજો, સાહેબને સમર્પિત કરું છું કે ઠંડીના ઠૂઠવાઈને મરી જઈશું, ઠંડીના ઠૂઠવાઈને મરી જઈશું, ઘેરે ખાવાનું નહીં હોય ને તો બે ટક ભૂખા કાઢી નાખશું. એટલે કે ઠંડીના ઠૂઠવાઈને મરી જઈશું, પણ કોઈના દિલમાં આગ લગાડીને તાપણું કરવાનું અમને નહીં ફાવે. મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના હેવાયા ભલા માણસ. કહેવાનો મતલબ એ છે કે નીતિને પ્રામાણિકતા છોડવી નહીં. જીવનની અંદર આ મેઇન વસ્તુ છે. પ્યોરિટીનો અર્થ છે, પ્યોરિટી તમને આગળ લઈ જાય, અંદરની શુદ્ધતા એટલી. અરે સાહેબ, દુનિયાને તો જો તમારા અંદર દિલ છે, પેલી વસ્તુ ફરિયાદ લોકોની એ છે કે હું બધાને પ્રેમ કરું છું, હું બધાયનું સારું કરું છું, મારું સારું કેમ નથી થતું? આવી એક ફરિયાદ હોય છે. હું તમને એમ કહું કે તમારા અંદર હૃદય હોય અને જો એ હૃદય બીજા માટે ધબકતું હોય અને જો તમે બીજાને પ્રેમ કરી શકતા હોય, આવી શક્તિ જો તમારા અંદર હોય તો તમે દુનિયાના શ્રેષ્ઠ, આ કળિયુગની અંદર, આ મશીનરીની દુનિયા, રોબોટિક દુનિયા, આટલા ખરાબ માહોલની અંદર પણ જો તમે કોઈને થોડો કે પ્રેમ કરી શકતા હોય ને, તો તમે સમજજો કે દુનિયાના સૌથી સફળ વ્યક્તિ છો. કારણ કે હૃદય હોવું એ મોટી વાત નથી, બીજા માટે ધબકવું એ બહુ મોટી વાત છે. નો કમ્પ્લેન, ઈશ્વરને ફરિયાદ જ નહીં કરવાનું, કારણ કે સૌથી મોટું એચિવમેન્ટ ભગવાને મને આપ્યું, હું કોઈને પ્રેમ કરી શકું ભલા માણસ.